નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વણારસી ગામે દીપ વંદના સ્કૂલમાં પીવાના પાણીની સુવિધા માટે વોટર કૂલરનું દાન કરવામાં આવ્યું. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વણારસી ગામે આવેલા દીપ વંદના સ્કૂલમાં બાળકોને પીવાના સ્વચ્છ પાણીની સુવિધા મળી રહે તે હેતુથી કેનેડા સ્થિત દાતા બીબી માઝી દ્વારા વોટર કૂલરનું દાન કરવામાં આવ્યું. શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ધરમપુરાના કર્મનિષ્ઠ અને સેવાભાવી ડૉક્ટર શ્રી વિનોદભાઈ ભાવસાર અને તેમના ધર્મપત્ની શ્રીમતી શારદાબેનના હસ્તે દીપવંદના સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી નટુભાઈ પટેલને શાળા પરિવારની હાજરીમાં વોટર કૂલરનું દાન અર્પણ કરાયું હતું. સાથે સાથે એમના હસ્તે શાળાના બાળકોને બિસ્કિટ વિતરણ કરાયા હતા, ત્યારે શાળા પરિવારમાં ખુશી વ્યાપી હતી. શાળાના બાળકો માટે પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં આવતા કેનેડા સ્થિત દાતા બીબી મસ્જિદ માટે દીપવંદના શાળા પરિવાર દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સાથે સાથે જેમના હસ્તે દાન અર્પણ કરવામાં આવ્યું હતું તેવા શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ધરમપુરાના ડૉક્ટર શ્રી વિનોદભાઈ ભાવસાર અને તેમના ધર્મપત્ની શ્રીમતી શારદાબેન માટે પણ શાળા પરિવાર દ્વારા લાગણી સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.